મેં તો ના, પણ તું
તારા દિલ ઉપર હાથ મૂકીને વિસુ કે એકવાર કે આજે ઈ દીકરીનો હાથ કોણ પકડશે બકા? આજે તે તો તને તો રમત વાત થઈ ગઈ એક દીકરીની ઇજ્જત ઉછાળતા, બરાબર? તો કાલ સવારે એનો હાથ કોણ પકડશે? તું વિચાર કર, છોકરાને બીજી મળી રહ્યો, છોકરીઓને ખટારા સિવાય ને રાણ સિવાય કોઈ બોલાવતું નથી હો.
ના ના, એ હાચું.
અને દીકરીઓ તો કેવાય નામથી બદનામ છે. છોકરીઓ તો કદાચ હત્તર દાન હારી હોય ને કદાચ ત્રણ ઘર બદલાય હોય ને તો એમ કે આ દીકરીનો જ ફોલ્ટ હશે.
ના, ભૂલ થઈ છે મારી બેન, બીજું તો શું કહી શકું કયો.
તો તું તને દિલથી એવું નથી થતું કે દીકરીને મારે માફી માંગી લેવી જોઈએ એવું?
બેન, જો સાંભળો, હું તમને આપણે હે ને, તમે કયો ને એ જગ્યાએ તમ તારે હું મળવા આવું અથવા તમે આ ગૌતમભાઈ કહેતા હોય અહીંયા આવો, હું તમ તાર રૂબરૂ એ ઊભી છે ને હું એની માફી માંગી લઈશ બેન.
એવું નહીં, એવું નથી કેતી. સોશિયલ મીડિયામાં તે ચકાવ્યું તું, તને નડવા આવી ક્યાંય? ઈ તને નડવા આવી? આજ દિવસ સુધીનો રેકોર્ડ બતાવી કે દીકરીએ તને ઊંચા અવાજે વાત કરી હોય તો હાલ. છેલ્લે તમારા ડિવોર્સ થયા ને તોય હસતા મોઢે ગઈ તી.
હા.
તો પછી ન્યા સુધી ઈ તારી એની એની વેદના ભૂલાય નહીં બકા.
ના ના, હશે બેન, મારી ભૂલ એકસો સો ટકા મારી ભૂલ.
જો આ જિંદગી, જો જિંદગી અ, વિસુ એક જ વાર મળે છે. જો જિંદગીમાં તને એકવાર તને તારી ભૂલનો અહેસાસ થઈ ગયો ને તો ભગવાને તારી ભૂલ માફ કરી દે હો.
હા, સાચું બેન.
હા, એટલે ઈ વસ્તુ યાદ રાખવાની કે આપણે કદાચ ભૂલ કરી હોય ને તો એ ભૂલને એક્સેપ્ટ કરી લેવાનું. કઈ ભૂલ એક્સેપ્ટ કરવાથી કોઈ માણસ નાનો નથી થઈ જતો. તો આ તું એક્સેપ્ટ કરી હતી દીકરીને, એને એના ઉપર જે કલંક લાગ્યા છે ને ઈ કલંક દૂર થઈ જાય.
હમ હમ હમ.
કાલ સવારે એને બીજું ઘર વસાવવું હોય ને તો વસાવે, અત્યારે એને હાથ કોઈ ઝાલવા વાળું નથી વિસુ.
એટલે આમાં કીર્તિબેન ને કોઈ સ્વાર્થ નથી. આ દીકરીનું સારું કરવા હતું, બાકી તારી પાસે પાંચ રૂપિયા પડાવવા એવું એમની ભાવના નથી.
ના ના, સાચું.
ના, સેજય ને હો, બિલકુલ નહીં.
બરાબર ભાઈ, ભાઈ તું પૂછું બા.
સાચું બેન, ના ના, સો ટકા.
ગૌતમભાઈ પૂછો, ગૌતમભાઈ મેં એવું કીધું તું ઈ દીકરીને લાલચ નથી,
હા
ખાલી એને એની જે ઇજ્જત ગઈ છે ને ઈ ઇજ્જત તું એને પાછી દઈ દે, બસ ખાલી બોલીને.
હા, તો બેન અમુક વસ્તુ થોડું સમજો બેન, આને તકલીફ ન પડે, આને હું બીજા નાના મોટા
તકલીફ જો ગૌતમભાઈ, એને જયારે ઈ બોલતો હતો ત્યારે દીકરીને તકલીફ નહોતી પડી.
એમ નહીં. હા, પણ હવે હું શું કહું બેન, થોડુંક અમુક અમુક વસ્તુ થોડીક let go કરી કોને એ રીતના વીડિયો બનાવી નાખે, પણ થોડુંક બેન હચવી જેવું કરજો બેન. બીજું અમે શું કહેવાય, વિનય ભૂલ થઈ જાય એ થઈ જાય બેન.
અને વિશુને તો કદાચ ખોટું લાગે કે આ- આ ગમે લાગે, પણ આગળ જતા ઈ દીકરીની વેદના વેલ્યુ એને સમજાશે કે દીકરી હારી હતી, બરાબર?
તમે મોટો નાનો ભાઈ.
વિશુ, તને નો યાદ આવે ને કીર્તિ પટેલના શબ્દ લખી રાખજે બકા. તે તો હજુ કાજલને બે.